નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
અરવલ્લી જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ ગુજરાત અને રાજસ્થાનને જોડતી અણસોલ ચેકપોસ્ટ ઉપર અ, ગઈકાલે અ, police Shamlaji police inspector Shri S S માલનાઓની team વાહન ચેકિંગ કરી રહી હતી. તે તર તે દરમિયાન રાજસ્થાન તરફથી અ, એક હુન્ડાઈ કંપનીની Venue car number G J G J two D E ત્રેપન જીરો એકમાં શંકાસ્પદ વર્તણૂક જાણતા જણાતા તે ગાડીની ચેકિંગ કરતા આ ગાડીના આગળના ભાગે બોનેટ ખોલીને જોતા તેમાંથી કાપડની બે થેલીઓમાં પાંચસોના દરના બંડલો મળી આવેલા હતા. જે બાબતે તેના આધાર પુરાવા માગતા તેઓ પાસે કોઈ આધાર પુરાવા ન હોય શંકાસ્પદ જણાતા આ કુલ રૂપિયા એક કરોડ પાંચ લાખની અ, મ- અ, રોકડ રકમ જપ્ત કરવામાં આવેલ છે અને આ બાબતે ઇન્કમટેક્સ વિભાગને જાણ કરવામાં આવેલી છે. અને આ વ્યક્તિ અ, જે રાજસ્થાન તરફથી ડુંગરપુર તરફથી આવતો હતો વિનોદભાઈ રામજીલાલ પટેલ, જેને પણ અ, ગુના અ, અટક કરી અને વધુ પૂછપરછ તપાસ ચાલુમાં છે.
રૂપિયા ક્યાં લઈ જાય કોઈ તપાસમાં આવ્યું સાહેબ? રોકડ.
ડુંગરપુરથી હિંમતનગર તરફ જતા હતા.